રાધે કૃષ્ણ મિત્રો આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આપણે ભાદરવા માસના ત્રીજના દિવસે બહેનો દ્વારા કરવામાં આવતું કેવડા ત્રીજનું વ્રત છે કે જે ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે આ વ્રત ખાસ કરીને કુંવારિકાઓ અને પરિણિત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે તો આ બે હજાર પચીસમાં કેવડા ત્રીજ ક્યારે આવે છે આ કેવડા ત્રીજનું શું મહત્વ છે વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ એટલે કે કેવડા ત્રીજની વ્રતની વિધિ શું છે આજે આપણે તેના વિશે વાત કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહી તો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં અનેક એવા વ્રતો છે કે જેમાં મોટા ભાગના વ્રત તો સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે જયા પાર્વતી કેવડા ત્રીજ કડવા ચોથ ચોથ જીવંતિકા વ્રત બોળ કે જેમાંથી ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે હસ્ત નક્ષત્રયુક્ત હોય તે દિવસે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે આપને એવો પ્રશ્ન થાય છે કે શા માટે કેવડા ત્રીજ આ નામની પાછળ શું કથા છે તો કહેવાય છે કે ભગવાન શિવને ક્યારેય કેવડો અર્પણ થતો નથી ભગવાન શિવની પૂજામાં કેવડાનો ઉપયોગ કરવામાં આવતો નથી પરંતુ માતા પાર્વતીએ એક વખત ભૂલથી તેમની પૂજામાં કેવડાનો ઉપયોગ કર્યો હતો અને તે દિવસ હતો ભાદરવા સુદ ત્રીજનો એટલે ભગવાન શિવે સ્વયં કહ્યું હતું કે ભાદરવા સુદ ત્રીજ એક દિવસ માત્ર મને કેવડો અર્પણ થશે તો હું તેમના પર પ્રસન્ન થઈશ અને એટલા માટે આજનો એક દિવસ ભગવાનને કેવડો ચડાવવામાં આવે કેવડા ત્રીજનું વ્રત પરિણિત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને અખંડ સ્વભાગ્યની કામના માટે કરે છે જ્યારે કુંવારિકાઓ મનપસંદ અને સુયોગ્ય વર મેળવવા માટે આ વ્રત કરે છે એવી માન્યતા છે કે સ્વયં માતા પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું જો આપણે આ વ્રતની બે હજાર પચીસની વાત કરીએ તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવશે આ કેવડા ત્રીજના વ્રતમાં સંપૂર્ણપણે અન્નજળનો ત્યાગ કરવામાં આવે છે એટલે કે આ વ્રતમાં નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે નકોરડો ઉપવાસ કરવામાં આવે છે પરંતુ આજના સમય પ્રમાણે જોવા જઈએ તો ઘણા બહેનો પાણી ગ્રહણ કરીને કરતા કરતા હોય હોય છે છે તો લઈને દરેક બહેનો પોતાની શક્તિ અનુસાર સાચા ભાવથી સંપૂર્ણ મનથી આ વ્રત કરે છે એટલે આપ જો આ વ્રતમાં પાણી પીવો છો તો ચાલે અથવા તો ફળ પણ લઈ શકાય છે પરંતુ એક તાણું આ વ્રતમાં કરવામાં આવતું નથી તેનો ખાસ કરીને ધ્યાન રાખવું આજના દિવસે સોળ શણગાર સજીને સુંદર તૈયાર થઈને માતાજીની પૂજા કરવા બેસવાનું સવારે વહેલા નિત્યક્રમથી પરવારીને અર્ધી આપીને સૌ ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાન શ્રી માતા પાર્વતી સમક્ષ બેસીને આ વ્રત નું સંકલ્પ કરવાનું અને મંત્રનો જાપ જાપ કરવાનું મહેશ્વર સાયુજ સિદ્ધ કેવડા ત્રીજ વ્રતમ અહમ કરીશ અને એ પછી જો આપ ઘરે પૂજા કરવાના હોય તો ત્યારે જ પૂજા કરી શકો અને મંદિરે પૂજા કરવા જવાના હોય તો એ રીતે પણ પૂજા કરી શકો છો તો જો આપ ઘરે પૂજા કરતા હોય તો સૌ પ્રથમ માટીની શિવ પાર્વતી ગણેશની મૂર્તિ બનાવવાની અને જો માટીની મૂર્તિ ન હોય તો ફોટો હોય મૂર્તિ હોય તો પણ ચાલે તો જ્યારે આપણે ગણપતિની પૂજા કરીએ છીએ ત્યારે ઓમ ગંગ ગણપતિ નમ એ મંત્રનું જાપ કરવાનું માતા પાર્વતીજીનું પૂજન કરીએ ત્યારે યા દેવી સર્વભૂતેશુ માતૃ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમ એ મંત્રનું જાપ કરવાનું અને શિવ પૂજન કરીએ ત્યારે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એમ બોલવું માતા પાર્વતીને પણ સોળ શૃંગારમાંથી કોઈ પણ પાંચ શૃંગારની વસ્તુ અર્પણ કરવામાં આવે છે ભગવાનને બિલીપત્ર ચઢાવાય છે કેવડો ચડાવાય છે ભાંગ ધતુરો ચડાવવામાં આવે છે માતા પાર્વતીની ગુલાબ ફૂલ ધરાવાય છે ગણપતિજીની પણ પૂજા થાય છે રિદ્ધિ સિદ્ધિની પૂજા થાય છે સાથે જ શિવલિંગનો અભિષેક કરવો શુદ્ધ જળથી અભિષેક કરવો પંચામૃત અભિષેક કરવો અને પછી ફરી શુદ્ધ જળથી અભિષેક કરવો પૂજા થઈ ગયા પછી ભગવાન ગણેશ માતા પાર્વતી અને શિવજીની આરતી કરવાની છે એ પછી ભગવાનને પ્રસાદ ધરાવી થાળ કરવાનો કે જેમાં આપ ફળ ફ્રૂટ ધરાવી શકો છો સૂકો મેવો ધરાવી શકો છો અથવા તો કોઈ પણ મીઠાઈ પણ ભગવાનની પ્રસાદમાં ધરાવી શકાય છે એ પછી આ કેવડા ત્રીજની વ્રતકથા સાંભળવાની અને આજનો આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો ઉપવાસ ન થાય તો પાણી પી શકાય ફળફ્રૂટ લઈ શકાય પરંતુ એ લેતા પહેલાં કેવડો સૂંઘવાનું અને પછી જ પાણી પીવાનું અને ફળફ્રૂટ ખાવાનું જો કદાચ કેવડો સૂટા ભૂલાઈ જાય તો ભગવાન સમક્ષ બેસીને વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગી લેવાની અને ફરીથી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું એ પછી સાંજે ફરી પ્રદોષ કાળમાં ભગવાનનું પૂજન કરવાનું ભગવાન સમક્ષ બેસીને મંત્ર જાપ કરવાના પાઠ કરવાના ધૂપ દીવો અગરબત્તી કરવાની ભગવાનની આરતી કરવાની અને ભગવાન શિવના પાઠ કરવાના રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું અને ત્યાં સુધી પણ જેટલું બની શકે તેટલું ભગવાન શિવનું નામ સ્મરણ કરવાનું આજના દિવસે સમય મળે છે ત્યારે ભગવાન શિવના મંદિરે જઈને દર્શન કરવા કે આપણાથી થઈ શકે તે પ્રમાણે તન મન ધનથી સેવા આપવી જોઈએ અને વ્રતના બીજા દિવસે સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરીને આ વ્રતનો પારણા કરવાના એટલે કે ઉપવાસ કર્યો હોય તેને તોડવાનો અને વ્રતમાં થયેલી ભૂલ ચૂકણી ભગવાન પાસે માફી માંગવાની આ વ્રત સોળ વર્ષ સુધી કરવામાં આવે છે અથવા તો આ જીવન પણ આ વ્રત કરી શકાય છે અને વ્રતનું ઉજવણું કરવાનું હોય ત્યારે બ્રાહ્મણોને અથવા તો સ્વભગ્યવતી સ્ત્રીને જમાડવામાં આવે છે કે જેમ આપ યથાશક્તિ તેમને કંઈ પણ જમાડી શકો છો અને જમાડી લીધા પછી અથાશક્તિ ભેટ દક્ષિણા આપવાની અને તેમને કેવડા ત્રીજ વ્રતનો મહિમા કહેવાનું કે જેથી કરીને આ વ્રતનો મહિમા વધે અને અન્ય લોકો પણ આ વ્રત કરીને વ્રતનું ફળને પ્રાપ્ત કરી શકે તો આવી રીતે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે આપણે જાણ્યું તો હવે પછીના વિડીયોમાં આપણે કેવડા ત્રીજ વ્રતની કથા સાંભળીશું કે જે આજના દિવસે દરેક બહેનોને સાંભળવાની હોય છે વ્રત કર્યું હોય ન કર્યું હોય માત્ર જો તેની કથા સાંભળવામાં આવે છે તો પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથી હવે મને રજા આપો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને મારી ચેનલ વ્રત સાધનાના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર